નિર્મલ ગુજરાત અંતર્ગત ડ વર્ગમાં સંતરામપુર નગરપાલિકા રાજ્યમાં બીજું સ્થાન મેળવી પચીસ લાખનું પુરસ્કાર ચેક મુખ્યમંત્રીએ સંતરામપુર પાલિકાને પાઠવ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર નગરપાલિકા માટે આજનો દિવસ ગૌરવ અને અપાર આનંદનો રહ્યો, જ્યારે નિર્મલ ગુજરાત અભિયાન અંતર્ગત ડ વર્ગની નગરપાલિકામાં રાજ્યમાં બીજું સ્થાન મેળવવાનું સન્માન પ્રાપ્ત થયું. સફાઈ અને સ્વચ્છતા ક્ષેત્રે આ એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે, જે સમગ્ર શહેર માટે ઉત્સાહજનક બનાવટ છે. આ સિદ્ધિ પાછળ જે તે સમયગાળા દરમિયાન ફરજ પર રહેલા ચીફ ઓફિસર શ્રી દીપસિંહ હઠીલા, સંતરામપુર નગરપાલિકા વહીવટદાર શ્રી આઈ પી પઠાણ અને સંતરામપુર નગરપાલિકાના કર્મચારી વર્ગ અને શહેરી નાગરિકોની સક્રિય ભાગીદારી તેમજ શ્રમ સેવાને પ્રમાણભૂત ફળ મળ્યું છે. સંતરામપુરમાં સતત થયેલી કામગીરી જેમ કે દૈનિક અને નિયમિત સફાઈ વ્યવસ્થા, ઘરના કચરાનું વૈજ્ઞાનિક સંચાલન, પ્લાસ્ટિક મુક્ત અભિયાન, જનજાગૃતિ કેમ્પેઇન અને ગ્રીન ઇનિશિયેટિવ જેવી પહેલો એ બધા સાથે નગરજનોની જાગૃત સહભાગિતાએ આ સફળતાને વેગ આપ્યો છે. તત્કાલીન નગરપાલિકા પ્રમુખ અને અન્ય અધિકારીઓએ જણાવ્યું હતું, આ માત્ર એક પ્રમાણપત્ર કે સન્માન નથી, પરંતુ આ શહેરના દરેક નાગરિકના સ્વપ્નનું ઉદાહરણરૂપ છે. મુખ્યમંત્રીએ પચીસ લાખ રૂપિયાનું ચેક સંતરામપુર નગરપાલિકાને પાઠવ્યો. ગાંધીનગર ખાતે યોજાયેલા રાજ્યસ્તરીય કાર્યક્રમ દરમિયાન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ સંતરામપુર નગરપાલિકાને આ સફળતા બદલ રૂપિયા પચીસ લાખનો પુરસ્કાર ચેક સન્માન રૂપે અર્પણ કર્યો. આર્થિક સહાયના આ રૂપમાં મળેલા ઇનામનો ઉપયોગ હવે સંતરામપુર નગરમાં વધુ પ્રભાવશાળી સ્વચ્છતા અભિયાન માટે કરવામાં આવશે.